નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર ઓગણસાઠ પર વાનગી બનાવો જે મિત્રો આપવામાં આવેલ છે, તેમાં તમને ગમતી વાનગી બનાવવાની છે, એની રીત લખવાની છે, કેવી રીતે બનાવવાની છે. તેમાં ફરસાણ પણ તમે લખી શકો છો અને મીઠાઈ પણ લખી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વાનગી બનાવવાની રીત શીખીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વાનગી બનાવો. તમને ભાવતા ફરસાણ, મીઠાઈ કે ખાવા પીવાની વાનગી કેવી રીતે બનાવાય તેની રીત સામગ્રી સાથે લખો. જેમ કે વાનગીનું નામ છે શીરો. સામગ્રી તો એમાં ખાંડ બે કપ, પાણી એક કપ, એલચી પાવડર અડધી ચમચી, ગુલાબજળ કેસર જરૂર મુજબ આપવાનું છે. એ જરૂરી નથી ફરજિયાત, પણ તમારે સ્વાદ લેવો હોય તો નાખવું. બનાવવાની રીત તો એક પાતીલામાં પાણી અને ખાંડ મિક્સ કરી મધ્યમ તાપે ચડાવો. ચમચાથી હલાવતા રહો જેથી ખાંડ સારી રીતે ઓગળી જાય. ઉકળવા દો અને સાતથી આઠ મિનિટ સુધી મધ્યમ તાપે ઉકાળો. એક તારની ચાસણી એક આંગળી અને અંગૂઠા વચ્ચે ખેંચો તો પાતળો દોરો થાય. તૈયાર થાય ત્યારે ગેસ બંધ કરો. હવે તેમાં એલચી પાવડર અને ગુલાબજળ નાખી મિક્સ કરો એટલે આપણો શીરો તૈયાર. મિત્રો, બીજી વાનગી છે ગોટા. ગોટા કેવી રીતે બનાવવાની વાત કરીએ તો સામગ્રી, જરૂરી સામગ્રીની જરૂર પડશે. ચણાનો લોટ બે કપ, મેથીના પાન એક કપ સાફ કરીને કાપેલા, આદુ લીલા મરચાંની પેસ્ટ એક ચમચી, હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર એક ચમચી, અજમો અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે, સોડા છે એક ચપટી, તેલ તળવા માટે જરૂરી અને પાણી જરૂર મુજબ. હવે તમારે કેવી રીતે બનાવવાની છે, ગોટા બનાવવાના છે એની રીત લખીએ તો એક વાટકીમાં ચણાનો લોટ લો, તેમાં કાપેલા મેથીના પાન, આદુ મરચાંની પેસ્ટ, હળદર, લાલ મરચું, અજમો, મીઠું અને સોડા નાખી મિક્સ કરો. થોડું થોડું પાણી નાખી મધ્યમ ઘટ ખીરું તૈયાર કરો. હવે કડાઈમાં તેલ ગરમ કરો અને તેલ ગરમ થઈ જાય પછી ખીરાના નાના ગોટા નાખો. ધીમા ધીમા મધ્યમ તાપે સોનેરી રંગના થાય ત્યારે ત્યાં સુધી તેને તળો. તો હવે તમારા જે ગરમા ગરમ મેથીના ગોટા તૈયાર થઈ ગયા, તેને લીલી ચટણી અથવા કેચઅપ સાથે પીરસો. બરાબર, સરસ મજાના ગોટા તૈયાર થઈ ગયા. તો આવી રીતે તમે મિત્રો બનાવવાની જે વાનગી છે તમે બનાવી શકો છો. મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.